તહેવાર પહેલા જ Ahmedabad કોર્પોરેશનનું આરોગ્ય વિભાગ સક્રિય થઈ ગયું છે. Ahmedabad માં જુદી જુદી દુકાનો પર ચેકિંગ હાથ ધરાયું છે. ફૂડ વિભાગ દ્વારા જુદી જુદી દુકાનો પર ચેકિંગ હાથ ધરાયું છે. બાપુનગરની ચંદ્ર ખમણ હાઉસની દુકાન સીલ કરી દેવાઈ છે. સફાઈનો અભાવ, ખાદ્ય પદાર્થ ખુલ્લા હોવાથી દુકાન સીલ થઈ છે અને દુકાનોમાંથી ઊંધિયું, જલેબી સહિતના સેમ્પલ પણ લેવામાં આવ્યા છે. તો કોર્પોરેશન હવે Uttarayan પહેલા સજ્જ થઈ રહી છે.
Uttarayan નો તહેવાર નજીક છે અને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું હેલ્થ વિભાગ સક્રિય થયું છે. શહેરના જુદા જુદા વિસ્તારમાં આવેલી જે ફરસાણની દુકાનો છે કે જ્યાં આગામી Uttarayan ને લઈને ઊંધિયું, જલેબી સહિતના ફરસાણ અને મિષ્ટાનની તૈયારીઓ થઈ રહી છે. આ ઉપરાંત રાબેતા મુજબના જે ફરસાણ વેચાણ થતા હોય તેની ગુણવત્તા ચકાસવા માટે હેલ્થ વિભાગની જે ટીમ છે અલગ અલગ વિસ્તારમાં હાલમાં ચેકિંગ માટે નીકળી છે. જે અંતર્ગત આપ જોઈ શકો છો, હાલમાં નહેરુનગર વિસ્તારની એક ફરસાણની દુકાન છે, ત્યાં મ્યુનિસિપલ કોર્પોરેશનના હેલ્થ અધિકારી જે છે તે ઇન્સ્પેક્શન કરી રહ્યા છે. વિવિધ ફરસાણ છે જેના તૈયાર પેકેટ છે તેની પણ મેન્યુફેક્ચરિંગ ડેટ હોય, અન્ય નિયમો છે તે ચકાસી રહ્યા છે. એટલે આપણે તેમની સાથે વાત કરીશું, હાલ શું કામગીરી છે, Uttarayan ને લઈને શું તૈયારી છે. સાહેબ, Uttarayan ને લઈને ખાસ આ છે આપણે કામગીરી કરી રહ્યા છે, કઈ રીતની કામગીરી છે, અત્યાર સુધી શું કામગીરી થઈ?
Ahmedabad Municipal Corporation દ્વારા ફૂડ વિભાગની ટીમ દ્વારા આજે દરેક ઝોનમાં, અલગ અલગ ઝોનમાં અલગ અલગ ટીમો બનાવીને આ ખાદ્ય પદાર્થોનો જે બનાવતા હોય વેપારીઓ એના નમૂના લઈ અને પરીક્ષણ અર્થે લેબોરેટરીમાં મોકલી મોકલી આપવામાં આવે છે. તેમજ દુકાનની અંદર જે અત્યારે તહેવારોના અનુસંધાનમાં સ્ટોક વધારે પ્રમાણમાં કરતા હોય તો એ સ્ટોક જે કોઈ પણ ખાદ્ય પદાર્થ હોય એ સારી કન્ડિશનમાં અને સારી કંપનીનો માલ લાવી અને એમાં વસ્તુ બનાવી અને પબ્લિકને વેચે એના માટેનો અમારો ખાસ પ્રયત્ન છે.
જે ગ્રાહકો ખરીદતા હોય છે માલ સામાન, તેમને ગુણવત્તાયુક્ત સ્વચ્છ વસ્તુ મળે તે મુખ્ય આજનો આગ્રહ છે. સાથે જ મહત્ત્વની બાબત એ છે કે અત્યાર સુધી બોડી વોર્ન કેમેરા વગર હેલ્થ વિભાગના જે અધિકારીઓ છે તે ચેકિંગની કામગીરી કરતા હતા, પરંતુ હવે તંત્ર દ્વારા જુદી જુદી ટીમના જે એચઓડી છે, જે કર્મચારી છે તેમને આ બોડી વોર્ન કેમેરા આપવામાં આવ્યા છે, જેથી કરીને જ્યારે પણ કોઈ કામગીરી થાય અને કોઈ પ્રશ્ન સર્જાય તો તેના પુરાવા પણ આ બોડી વોર્ન કેમેરાથી મેળવવામાં સરળતા રહે છે. એટલે હવે હાલ તો સમગ્ર શહેરમાં એએમસી આ જ કામગીરી શરૂ કરી છે અને જુદા જુદા સેમ્પલ લેવામાં આવી રહ્યા છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા.